શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં આપનું સ્વાગત છે. આજે ચૈત્ર વદ તેરસ, દક્ષિણ ગુજરાતમાં જેને ઢોકળા તેરસ કહે છે. આ દિવસે બળિયાદેવ કે બળિયા બાપજી, જે દક્ષિણ ગુજરાતમાં કાકા બળિયાના નામથી પૂજાય છે. ચૈત્ર વદ તેરસના દિવસે ઘરની સ્ત્રીઓ ઘરના પાણિયારે તેમનું ચિત્ર બનાવી નાગલાનો હાર ચડાવી દીપ પૂજન કરી કુલેર ધરાવે છે અને પોતાના બાળકોનું આરોગ્ય સારું રહે, ઓરી, અછબડા અને શીતળા જેવા રોગથી તેમનું રક્ષણ કરે અને તેમના લાંબા આયુષ્યની પ્રાર્થના કરે છે. તેમજ આ ચૈત્ર મહિનામાં બળિયા બાપજીના મંદિરે અથવા તો કોઈ પણ મંદિરે ટાઢું ખાવા જવાની પરંપરા છે. આમ બળિયાદેવનો મહિમા ખૂબ જ અનેરો છે. જે બળમાં બળિયા, બુદ્ધિમાં ચતુર અને રૂપમાં રૂપાળા આ બળિયાદેવ જે પાંડવોના વંશજ છે, જે ભીમ અને હિડમ્બાનો પુત્ર ગટુરગચ્છ. આ ગટુરગચ્છના વિવાહ અસુરોના રાજા મોર દૈત્યની બુદ્ધિમાન અને વીર પુત્રી કટંકઠા સાથે થયા હતા, જે શાસ્ત્ર વિદ્યામાં નિપુણ અને કામાખ્યા દેવીની દિવ્ય શક્તિ તેમને મળેલી હતી. આમ ગટુરગચ્છ અને કટંકટાને ત્યાં પુત્રનો જન્મ થયો. આ પુત્ર બાળકના વાળ જન્મથી જ ઘાટા રેશમી અને ઘટાદાર વાંકડિયા હતા. આથી જ તેનું નામ બર્બરીક રાખવામાં આવ્યું. આ બર્બરીક એ જ બળમાં બળિયા એવા દેવ બળિયાદેવ, જેમણે મહીસાગરના આરે નવદુર્ગાની આરાધના કરી, દિવ્ય બાણ અને સિદ્ધિ શક્તિઓ હાંસલ કરી, જેમણે બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા લીધી, જેમણે પૃથ્વી અને પાતાળ વચ્ચે રહેલી નાગકન્યાઓએ કરેલા વિવાહનો પ્રસ્તાવ નકારી આજીવન બ્રહ્મચારી રહીને હંમેશા નિર્બળ, અસહાય અને રોગી લોકોની સહાયતા કરવાનું વ્રત લીધું. આમ બળિયાદેવ, બળિયા બાપજી કે પછી કાકા બળિયા, જે કોઈ તેમનું નામ સ્મરણ કરશે, ચૈત્ર વદ તેરસના દિવસે તેની પૂજા કરશે, તેમના દુઃખ, દર્દ અને કષ્ટો બળિયાદેવ હરશે. આ બળિયાદેવનો ઇતિહાસ ખૂબ જ મોટો છે. તેમની સિદ્ધિ, પરાક્રમ અને શૌર્ય ઇતિહાસના પાનામાં આલેખાયેલા છે. આ બળિયાદેવ એટલે કે બાર્બરિકની જીવનગાથા આગળના વિડીયોમાં દર્શાવીશું. તો ગુજ્જુ પરિવારના દરેક વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહોંચે એ માટે Gujju Parivar ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. બાજુના બેલ આઇકન પર પ્રેસ કરવું ભૂલશો નહીં, જેથી આવનાર દરેક માહિતી આપ સુધી તુરંત પહોંચે. આજની આ માહિતી આપને ખૂબ જ ગમી હશે તો વિડીયોને લાઇક અને તમારા મિત્રોને શેર જરૂર કરજો. તેમજ કોમેન્ટ બોક્સમાં જય બળિયાદેવ જરૂર લખજો. ફરી મળીશું આવી જ નવી માહિતી સાથે. જય બળિયા બાપજી.